અને હવે મગફળીની ખરીદી સરકારે ગુજકો માસોલ એજન્સીની નિમણૂકની કોઈ જાણ નથી કરી મગફળીની ખરીદી કરનાર નોટલ એજન્સીની પણ કોઈ જાણ નથી કરવામાં આવી ત્યારે આવતીકાલથી મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવાની સરકારે જાહેરાત કરી હતી સરકારે પરિપત્ર જાહેર કરી એજન્સીના નામ પણ જાહેર કર્યા હતા ત્યારે પરિપત્રમાં ગુચકો માસોલને એજન્સી નિમી ઉલ્લેખ કરવામાં આવ્યો હતો નોડલ એજન્સી તરીકે ગુચકો માસોલ નિમણૂક કરવામાં આવી છે ત્યારે મગફળીની ખરીદી માટે નવ લાખ બત્રીસ હજાર ત્રણસો ખેડૂતોએ કરાવ્યું હતું ત્યારે કોણે જાહેરાત કરી કેવી રીતે જાહેરાત કરી આ વાતને લઈને સવાલ ઉઠી રહ્યો છે કારણ કે ખરીદી નહીં થાય ટેકાના ભાવે ખરીદી અને તેમાં હવે ભોપાળું કારણ કે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો મગફળીના ટેકાના ભાવે ખરીદી કરવાની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી અને એ પણ આવતીકાલથી જોકે હવે એમાં ભોપાળું સામે આવ્યું છે ત્યારે ટેકાના ભાવે આવતીકાલથી મગફળીની ખરીદી નહીં થાય વધુ માહિતી મેળવીશું સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે મેહુલ ટેકાના ભાવે મગફળી ખરીદીના નામે કૃષિ વિભાગનો એક મોટું હોપાળું બિલકુલ રાજા વાત કરવામાં આવે તો ખૂબ જ મોટું બેદરકારી કેસ પણ કહી શકાય બ્લેન્ડર પણ કહી શકાય આવતીકાલથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ રહી છે પરંતુ જે પ્રમાણે દૂદકો માસોલના ચેરમેન દિલીપ સંઘાણીએ આ સંદર્ભે સત્તાવાર નિવેદન જે છે તે આપ્યું છે તે પ્રમાણે હજુ સુધી આ સંદર્ભે રાજ્ય સરકારે ગુટકો માસુલ જે છે તેને અંગે

કરવામાં નથી આવ્યો આ પહેલા પરિપત્ર ની અંદર ગુપ્ત માહસુલ ની એજન્સી લીલી હોવાનો ઉલ્લેખ રાજ્યના કૃષિ વિભાગે જે છે તે કર્યો હતો પરંતુ નોડલ એજન્સી તરીકે ગુપ્ત માસુલ ની નિમણૂક

વિગતો સાથે જોડા બદલ એટલે એક તરફ ખેડૂતોની આ હાલત છે વરસાદ બાદ મગફળી ની શું અને પાક ની શું પરિસ્થિતિ છે અને બીજી તરફ ખેડૂતોને થોડી રાહત થઈ હતી કે હવે પાક ખરીદાઈ જશે જોકે એ જાહેરાત ત્યારબાદ આખું એક ભોપાળું સામે આવ્યું છે અને કિસાન કોંગ્રેસ ચેરમેન આખી આ વાત સામે આવી છે કેટલીક એજન્સી ની હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે પરંતુ એમને જાણ નથી આખું આ ભોપાળું એક સામે આવ્યું છે શું કહેશો તમે તમારો પ્રશ્ન સમજાયો નથી

જેના મંત્રીઓ ધારાસભ્યો સંસદ સભ્યો ભાજપ ના જિલ્લા પ્રમુખો ભાજપ માંથી ચૂંટાયેલા જિલ્લા પંચાયત ના પ્રમુખો આ બધા લોકો ખેતરોમાં ગયા ત્યાંથી મીડિયા માં બાઇક આપી કે ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું સાર્વત્રિક વરસાદ છે વિશ્વાસ નથી એમ કે જે સર્વસ્વ લૂંટાઈ ગયું છે તો અમે માગીએ છીએ ખેડૂતોનું પાક દેવા માફ કરવાની વાત કરીએ છીએ ખેડૂતોનું દેવું માફ કરવાની વાત કરીએ છીએ સાત સાત સીઝન થી ખેડૂતો કમોસમી વરસાદ અતિવૃષ્ટિ

પછી એક રૂપિયા નથી એટલે આ સરકાર માત્ર જાહેરાત જેવી સરકાર છે સરકારે ટેકાના ભાવે અત્યારે ખેડૂતો ની જેવી મગફળી છે એવી મગફળી અને ઓછામાં ઓછા ત્રણસો મણ ખરીદવી જોઈએ વહેલામાં વેલી ખરીદી ચાલુ કરવી જોઈએ અને ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવું જોઈએ પાક ધિરાણ ને લઈને આપના દ્વારા ક્યાંય રજૂઆત કરવામાં આવી શું કોઈ પોઝિટિવ વાત સામે આવી છે ક્યાંયથી એવું લાગી રહ્યું છે કે નહીં આમાં થઈ શકે એમ છે આ બાબતે માનનીય મુખ્યમંત્રી શ્રી કૃષિ મંત્રી શ્રી ને આજથી ચાર દિવસ પહેલા મેં પોતે કાગળ લખ્યો છે ત્યાર પછી બીજી વખત જે કાગળ લખ્યો એમાં મેં આ વાતનો ઉલ્લેખ કર્યો છે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા એ રાજકોટ થી જયારે બેસ્ટ કરી ત્યારે એમણે પણ આ જ વાતને રિપીટ કરી છે એમ કહ્યું છે કે ભાઈ ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે એ પુંજાભાઈ વંશ હોય કે જેટલા આગેવાનો સરકારમાં રજૂઆત કરી છે દરેક લોકોએ એક જ માંગ મૂકી છે કે ચાલુ વર્ષ ખેડૂતનો ખેડૂત પાક ધિરાણ ઓછામાં ઓછું ચાલુ વર્ષ જો આખું દેવું જેવી રીતે યુપીએ સરકારમાં મનમોહનસિંહ સરકારે બોતેર હજાર કરોડ નું ખેડૂતોનું દેવું માફ કર્યું હતું યોગ્ય રીતે જો સરકાર ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરે ગુજરાતના ખેડૂતોનું જેવી રીતે ઉદ્યોગપતિઓનું નરેન્દ્ર મોદી સરકારે સોળ લાખ કરોડ નું દેવું માફ કર્યું અને નવ લાખ કરોડના ના રાઈટ ઓફ કર્યા છે તો એવી જ રીતે ખેડૂતોનું પણ દેવું માફ થાય એવી અમારી માગણી છે પણ આ સરકાર ઉદ્યોગપતિઓની સરકાર છે ખેડૂતોની સરકાર નથી ઉદ્યોગપતિઓના દેવા માફ કરશે પણ ખેડૂતો માટે તો સર્વેના નાટકો કરશે ઓકે પાલભાઈ આપનો ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ કરવા બદલ તો સર્વે કહ્યું કે કૃષિ વિભાગ અને કૃષિ મંત્રી છે કારણ કે જે ખરીદનાર વ્યક્તિ છે ટેકાના ભાવે ખરીદી નહીં શરૂ થવાની અધિકારિક જાહેરાત કૃષિ અધિક મુખ્ય સચિવ અંજુ શર્માએ વીટીવી સાથે ખાસ વાતચીત કરી અને વાતચીત દરમિયાન અંજુ શર્માએ જણાવ્યું કે વરસાદના કારણે હાલ પૂરતી ખરીદી પ્રક્રિયા આવતીકાલથી ટેકાના ભાવે ખરીદી નહીં શરૂ કરવાની અધિકારિક જાહેરાત થઈ ચુકી છે ત્યારે ખેડૂતોની હાલ આ પરિસ્થિતિ એક તરફ ખેડૂતોને ટેકાના ભાવે મગફળી ખરીદીની એક આશા હતી પરંતુ તેમાં પણ એક મોટું ભૂપાળું સામે આવ્યું જોકે ત્યારબાદ વાતચીત થઈ છે ટેકાના ભાવે મગફળી નહીં ખરીદવામાં આવે અધિકારીક એક આ સૂચના આપી દેવામાં આવી છે આવી અંજુ શર્મા સાથે વાતચીત થઈ તેમણે કહ્યું કે આવતીકાલથી ટેકાના ભાવે ખરીદી નહીં શરૂ થવાની જાહેરાત અધિકારી અને કૃષિ અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા કે જેમની સાથે ખાસ વાતચીત કરી અને વાતચીત દરમિયાન તેમણે જણાવ્યું કે વરસાદના કારણે હાલ પૂરતી આ પ્રક્રિયા ખરીદી પ્રક્રિયાને સ્થગિત કરવામાં આવી છે આપના દિવસમાં શરૂ કરવામાં આવશે મગફળી ખરીદી અંગેની તારીખો હવે પછી જાહેર કરવામાં આવશે ટૂંક સમયમાં જ ખરીદીની નવી તારીખો જાહેર કરવામાં આવશે અંજુ શર્માએ કહ્યું ત્યારે હાલ ખેડૂતોની જે સ્થિતિ છે પહેલા કહેવામાં આવ્યું હતું આવતીકાલથી મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરવામાં આવી હતી પરિપત્ર પણ જાહેર કરી દેવામાં આવ્યો હતો એજન્સીના નામ જાહેર કરવામાં આવ્યા હતા પરંતુ પરિપત્રમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો નોડલ એજન્સી તરીકે નિમણૂક કરવામાં આવી હતી મગફળીની ખરીદી માટે નવ લાખ બત્રીસ હજાર ત્રણસો ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું જોકે આ તમામ ખેડૂતો માટે એક મહત્વના સમાચાર અધિકારિક જાહેરાત થઈ ચૂકી છે કે સ્થગિત કરી દેવામાં આવી છે વરસાદની પરિસ્થિતિને જોતા નિર્ણય લેવામાં આવ્યો છે ત્યારે મગફળી ખરીદી અંગેની તારીખો હવે પછી જાહેર કરવામાં આવશે એટલે આગામી સમયમાં ખેડૂતો પાસેથી આ માલ ખરીદવામાં આવશે ટૂંક સમયમાં ખરીદીને લઈને કોઈ જેવી માહિતી નથી ટેકાના ભાવે ખરીદી નહીં શરૂ થવાની વાત હવે આવી છે અને ખરીદી કરવામાં આવશે એ અગાઉ પણ સૂચના આપી દેવામાં આવશે ત્યારે કોણે જાહેરાત કરી તેને લઈને પણ એક સવાલ થઈ રહ્યો છે કારણ કે ટેકાના ભાવે ખરીદીમાં આખું જે ભોપાળું સામે આવ્યું છે એમાં મહત્વના સમાચાર ત્યારે નહીં ખરીદવામાં આવે સરકારે ગુચકો માસુલની એજન્સીની નિમણૂકની કોઈ જાણ નથી કરી પરિપત્રમાં જોકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે પરંતુ જાણ નથી કરવામાં આવી ખરીદી કરનાર નોડલ કરવામાં આવી ખરીદી કરનાર એજન્સીઓને નથી ખબર આ વાતને લઈને ખરીદનાર વ્યક્તિઓને નથી ખબર તો આવતીકાલથી મગફળીના ટેકાના ભાવે ખરીદી કરવાની સરકારે જાહેરાત કરી હતી પરંતુ હવે અધિકારિક જાહેરાત એક બીજી પણ કરી દેવામાં આવી છે કે નહીં થાય વર્સાદી વાતાવરણ ને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે અંજુ શર્મા કે સાથે વાતચીત કરી એ વાતચીત દરમિયાન તેમણે આ વાત જણાવી છે ખરીદી માટે જેટલા ખેડૂતો કે જેમને રજીસ્ટ્રેશન કરાવ્યું હતું મગફળીની ખરીદી માટે ત્યારે હવે આ તમામ ખેડૂતો માટે એક મહત્વના સમાચાર કે આવતીકાલથી આ ખરીદી નહીં થાય ટૂંક સમયમાં જાણ કરવામાં આવશે તમામ માહિતીને લઈને ત્યારે જે આખું એક ભોપાળું સામે આવ્યું છે ટેકાના ભાવે ખરીદીમાં ખરીદનાર એજન્સીઓને નથી ખબર પરિપત્રમાં એમનો ઉલ્લેખ છે પરંતુ એમના સુધી આ વાત નથી કે ખેડૂતોને મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે જે એ જાહેરાત કરી દેવામાં આવી છે સરકારે ગુજકો માસૂલ ને એજન્સીની નિમણૂકની કોઈ જાણ નથી કરી મગફળીની ખરીદી કરનાર નોડલ એજન્સીને પણ આ અંગે કોઈ જાણ નથી કરવામાં આવી ત્યારે પરિપત્રમાં ગુજકો માસુલ ને પણ એજન્સી નિમી હોવાનો તેમણે ઉલ્લેખ કર્યો નોડલ એજન્સી તરીકે ગુજકો માસુલની નિમણૂક કરવામાં આવી હતી મગફળીની ખરીદી માટે નવ લાખ બત્રીસ હજાર ત્રણસો ખેડૂતો કે જેમને રજીસ્ટ્રેશન કરાવ્યું હતું વધુ માહિતી મેળવીશું સંવાદદાતા મેહુલ આપણી સાથે પર જોડાયા છે મેહુલ અંજુ શર્મા સાથે વાતચીત કરી તેમણે જણાવ્યું કે વરસાદના કારણે હાલ પૂરતી આ ખરીદ પ્રક્રિયા સ્થગિત કરવામાં આવી છે કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા જે છે તેમને આ કન્ફર્મેશન આપ્યું છે ના ભાવે રૂપાઈ ની જે હાલ સુધી રદ જે છે તે કરવામાં આવે છે નવી તારીખ જે છે તે પાછળથી જાહેર કરવામાં આવશે પરંતુ કમોસમી વરસાદ અને ખેડૂતોને જણસ ઘટી ગઈ હોવાના કારણે આ ખરીદી પ્રક્રિયા અટકાવવામાં આવી છે મગફીનો કેટલો જથ્થો ખરીદવો તે અંગે પણ હજુ સુધી સરકારે કેન્દ્ર સરકાર સાથે પરામર્શ કર્યો નથી તેના કારણે આ જે મગફળી ખરીદી ટેકાના ભાવે થવાની હતી તે રદ કરવામાં આવી છે મહત્વનું છે કે થોડા સમય પહેલા દિલીપ સંઘાણી કે જેઓ ગુપ્ત માસોલ ચેરમેન છે તેમને પણ આ સંદર્ભે કન્ફર્મેશન આપ્યું હતું કે તેમને

જ્યારે આ ખરીદીનો નિર્ણય લાફેડ તરફથી આવ્યો ત્યારે રાજ્ય સરકારે બાવીસ જિલ્લા ગુજકો ફાળવા ફાળવાશે એમાંથી નવ જિલ્લામાં મગફળીનો પાક થાય છે બાકીના જિલ્લાઓમાં મગફળી નથી થઈ કઈ તારીખે ખરીદવી કેટલી ખરીદવી એની જાણકારી ગુજકો માસુલને મળેલ નથી એટલે જે હવામાં પહેલી તારીખે ખરીદવાની વાત જે હતી મેં સરકાર અત્યારે વાત કરી સરકાર તરફથી મને જાણ કરવામાં આવી છે કે એ વાત અમે સમયસર પેલી તારીખે નહીં ખરીદાય એની જાણકારી જે તે જિલ્લામાં જે તેને કર્યું એ કરી આપી છે અમને જાણ કરવાની જરૂર એટલા માટે નહોતી કે હજી ખરીદવાની તારીખ જ અમને જ્યારે આપી નથી તેથી કરીને આ પેલી તારીખે નહીં ખરીદવી એવી અમને જાણ કરવાની જરૂર નથી હવે સરકાર જાહેર કરશે કઈ તારીખે ખરીદવી કારણ કે જે રીતે વરસાદ પડ્યો છે જે તે ખેડૂતોના પાકને નુકસાન છે અને તાત્કાલિક સરકારે એનું સર્વે કરીને રિપોર્ટ માગીને ખેડૂતોને મદદ કરવા માગે છે ખેડૂતો પણ પોતાને નુકસાન પોતે ફોટો પાડીને મોકલી શકે એના માટે સરકાર ઓપન છે અને ઝડપથી સમયસર રિપોર્ટ આપવા માટે સરકારે દરેક ક્ષેત્રમાં નુકસાનીવાળા વિસ્તારમાં અધિકારીઓને મૂકી દીધા છે સર્વેનું કામ ચાલુ છે એવા સમયે એક બાજુથી સર્વે કરવું એક બાજુ ખરીદી કરવી એ સંભવ આમે નથી એટલે સરકાર જ્યારે ખરીદવાનો નિર્ણય કરશે જિલ્લામાં ફાળવેલ છે ગુજકો મોસમને એ મુજબ અમારી તૈયારી છે અમને જેવી સૂચના મળશે તો અમે ચોવીસ કલાકમાં જેટલી જવાબદારી આપી છે એ બધી પૂર્ણ કરવા માટેની અમારી તૈયારી છે હા એટલે મેં કીધું ને કે ગુજકો માસોલ જિલ્લા ફાળવા એટલે વર્ક ઓર્ડર કયો ફાળવણી કયો કે કામગીરી કયો એ જિલ્લા છે પણ કાલથી કે પહેલી ત્યાંથી ખરીદવી એ જાણકારી નથી આ વાત આના વચ્ચેનો ગેરસમજ છે એટલે સરકારે અમને જિલ્લા ફાળવા છે બાવીસ જિલ્લા છે એમાંથી નવ જિલ્લામાં મગફળીનો પાક ઉગે છે પણ તારીખ અને સમય ક્યાંથી ખરીદવી એની જાણકારી નથી એટલે નથી આપ્યું કામ એમ નહીં જિલ્લા ફાળવા એ કામ આપ્યું કહેવાય

મોટા જિલ્લામાં ખરીદી હોય કે વધુ પાક હોય ત્યાં અમે બહુ નાની વ્યવસ્થા ખરીદી શકીએ બરાબર છે ખરીદી અમારે બાવીસ જિલ્લામાં કરવાનું એ સરકારે અમને જાણ સમય સર કે ઘણા સમય પેલા કરી દીધી છે પણ કઈ તારીખ થી ખરીદવી એ તારીખ અમને નથી મળતો ના હજુ જથ્થો કેન્દ્ર સરકાર તરફથી મારે ખ્યાલ થી નક્કી થઈને આવ્યો નહીં હોય તો રાજ્ય સરકાર તરફ કે મારું અનુમાન છે અને રાજ્યમાં કમોસમી વરસાદે ખેડૂતોના મોં સુધી આવેલો કોળીઓ છીનવવાનું કામ કર્યું છે ત્યારે હવે સમગ્ર રાજ્યમાંથી સહાયની માંગ ઉઠી છે આ તમામ વચ્ચે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ પોતાના મત વિસ્તારમાં પાંચમીડા ગામની મુલાકાત લીધી આ સમયે મંત્રીને નિહાળી વૃદ્ધાએ પોતાની વેદના ઠાલવી જેમાં વૃદ્ધાએ ચૌધાર આસુએ રડી મંત્રી પાસે સહાય આપવા માટે આજીજી કરી ચાર મહિના પહેલા બે પાંદડે થવા માટે મગફળીનું વાવેતર કર્યું હતું અને આ મગફળી ગણતરીના દિવસોમાં હવે ખેડૂતના ઘરમાં પણ આવવાની હતી પરંતુ કુદરતી આફતની સામે ખેડૂતની આ ચાર મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું છે જસદણમાં થયેલા કમોસમી વરસાદથી ખેડૂતે વાવેતર કરેલો મગફળીનો પાક નિષ્ફળ ગયો જેથી ખેડૂતને ઘર ચાલે એટલા રૂપિયા પણ મળે એમ નથી સાથે જ પશુ માટેનો ઘાસચારો પણ બરબાદ થઈ ગયો છે જેથી વૃદ્ધાએ કેબિનેટ મંત્રીની સામે પોતાની વેદના ઠાલવી તાત્કાલિક સહાય આપવાની તેમણે માંગ કરી

તો વિગા ની માંડી હવે તમારી સરકાર પાસે શું અપેક્ષા છે સરકાર પાસે એમ છે કે બાવળિયા સાહેબ આ સરકાર ને મોલું કરે અને અમારી સહાય કરે આમાં જે નુકસાન થયું હોય અમને દે એટલે આમ ખેડૂત ના ખેતર જે વિવિધ પાકોમાં માં ખુબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે રાજ્ય સરકારે અને માન્ય કૃષિ મંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ સર્વે કરવાનું તાત્કાલિક આદેશ આપ્યો છે ટીમ આજકાલમાં સર્વે કરવાની ગામડાઓમાં જવા માટેની સૂચનાઓ અપાઈ ગઈ છે એનું વહેલી તકે સર્વે થાય એ માટેની લગભગ પ્રક્રિયા શરૂ છે પણ જે રીતે અહીંયા નુકસાનની વાત જોવા મળે ખેડૂતોની રજૂઆત છે એ ધ્યાનમાં રાખીને એ જે સર્વે ની ટીમ છે એમના ધ્યાન ઉપર મૂકીને આ રીતે વિગતે સર્વે થાય એ માટેની પણ હું સૂચના આપીશ

પ્રવચનમાં કીધું કે હું બહુ આમાં ચિંતિત છું અને તમને બધા મિનિસ્ટરોને મારી એક રિક્વેસ્ટ છે કે તમે તમારો જે જે વિસ્તાર લાવે એની અંદર તમે રાઉન્ડ મારો અને જ્યાં જ્યાં આ પ્રયત્નો કરવા પડે એની અંદર આપણે બધા એની અંદર સાથ સહકાર આપીએ એટલે અમે લોકોએ બધાએ વિચાર કર્યો કે હું બી પોતે ભાવનગર એટલે મેં બી આમ વિચાર કર્યો કે મારે બી બધા ગામડા ધોવા જોઈએ અને જ્યાં જ્યાં પ્રયત્ન થશે અનેંદર માર્ટી મંત્રી કોટીસ અને સરકાર તરફ જે જે પ્રયત્ન થાય અમે ચોકસ કરશું પાક નુકસાનીનો સર્વે ચાલી રહ્યો છે ત્યારે અમરેલી જિલ્લામાં પાક નુકસાનીના સર્વેની કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો સર્વે કરવા આવેલા કર્મચારીઓ ડિજિટલ સર્વે કરી રહ્યા હતા કૃષિ પ્રગતિ એપ ન ખુલતા કર્મચારીઓ અને ખેડૂતો પરેશાન થયા છે ગ્રામ્ય વિસ્તારમાં નેટવર્ક ન આવતો હોવાથી ડિજિટલ સર્વે શક્ય નથી ત્યારે ખેડૂતો સખત વરસાદ પડી રહ્યો છે હજી વરસાદ ચાલુ છે અત્યારે સરકાર નિર્ણય લીધો કે ડિજિટલ સર્વે કરી અને આ બધું ડિજિટલ સર્વે કરાવવું અત્યારે અમારા ગામમાં ટીમ આવી છે નેટવર્ક હાલતું નથી ખેતરમાં જવાય નથી ખેડૂતો હાજર રહેતા નથી જ્યાં બોલાવે તો લેબ ખુલતી નથી તો આ ડિજિટલ સર્વે શક્ય છે જ નહીં જે કઈ રાહત પેકેજ આપવું હોય તમામ ખેડૂને ગામના લેટર પેડ માંથી પાંચ રોજ કામ કરીને આપી દે એવી અમારે ગામની ની માંગણી છે દાઢિયાળી ગામ વતી અમે વિરોધ નોંધાવી છે કે આ ડિજિટલ સર્વે બંધ કરી અને સરકારને જે કઈ દેવું હોય ગામના તમામ ખેડૂને સહાય આપે અને સોએ સો ટકા નુકસાની છે અને લીલી પરિક્રમાને લઈને મહત્વનો નિર્ણય જૂનાગઢમાં ગિરનારની પરિક્રમાને સ્થગિત કરવામાં આવી છે ખરાબ રસ્તાના લીધે આ પરિક્રમા સ્થગિત કરવામાં આવી જૂનાગઢમાં અવિરત વરસાદના કારણે પરિક્રમા રૂટ ધોવાયો છે વહીવટી તંત્ર અને સાધુ સંતો સાથે ચર્ચા કરી ત્યારબાદ આ નિર્ણય લેવામાં આવ્યો વરસાદથી જંગલ વિસ્તારોમાં રસ્તાનું ધોવાણ થઈ ચૂક્યું છે ત્યારે લોકોની સુરક્ષાને ખાસ ધ્યાને રાખી

અને પાંચ સાધુ ખાલી પરિક્રમાની અંદર પરિક્રમા કરશે અને આમ પબ્લિકને ખાસ પ્રભુ હું અપીલ કરું છું અમે તમારું જોઈ કરીને કહીએ છીએ તમારું સારું જોવાનું એના માટે અમે અપીલ કરીએ છીએ કે આ વર્ષ પરિક્રમામાં તમે નહીં આવતા જેનાથી તમને બહુ મુશ્કેલી થશે અને પ્રભુ આમ જોવા જાય તો ભગવાન ગણપતિએ પણ એમના માતા પિતાની પરિક્રમા કરી હતી તો ઈ પરિક્રમા પૃથ્વીની પરિક્રમા કહેવાય એવી રીતે તમે પણ તમારા વડીલો પાસે આશીર્વાદ લઈ કરીને જો તમારા નીતિ નિયમો હોય તો તમારા વડીલોના આશીર્વાદ લઈ કરી અને પરિક્રમા અહીંયા જ કરી લેજો કેમ કે હજી પણ તારીખ બે અને પાંચ ના વાવાઝોડાની હજી પણ આગાહી છે સભી સાધુ સંતો કે સાથ કલેક્ટર શ્રી કે સાથ એમપી એમએલએ કે સાથ ગિરનાર પરિક્રમા કા રૂટ ચેક કરને ગયે હતા અને અમને દેખા इस बार परिक्रमा करना लगभग नामुमकिन जैसा ही है इसलिए मैं सबसे अपील करूंगा कि यदि आप आ रहे हैं तो गिरनार दत्तात्रेय भगवान के दर्शन करके उस परिक्रमा को पूर्ण मानिए या अगर आपकी बहुत ज़्यादा इच्छा है संकल्प है मन्नत है तो आप जो रोड होता है उस रोड से भी परिक्रमा कर लेंगे तो भी वो पूरा माना जाएगा घर में माता पिता की परिक्रमा कर ले तो भी आपकी परिक्रमा पूरी मानी जाएगी गिरनार दर्शन से भी आपकी परिक्रमा पूरी मानी जाएगी तो इस बार जो परिक्रमा है वो परंपरा रहनी चाहिए इसलिए साधु संत मिलकर के प्रतीकात्मक परिक्रमा करने वाले हैं आने वाले सभी भक्तों को मैं कहूंगा कि आप दर्शन मात्र से परिक्रमा को पूर्व मानिए